અનેક જન્મની અંદર પરમાત્માનું ભજન કરી પરમાત્માની ગતિને પામે છે. આ ભાગવત કથાની અંદર ચાર ઘાટ બતાવ્યા છે. જ્ઞાન ઘાટ, કર્મ ઘાટ, ભક્તિ ઘાટ અને શરણાગતિ દીનતાનો ઘાટ બતાવ્યો છે. આ સરોવરની અંદર જે સ્નાન કરશે એ તો ખૂબ ધન્ય છે, કારણ કે આ કથાઓ અનેક જન્મના પુણ્ય પછી મને અને તમને સાંભળવા મળે છે. ખરેખર આજ તમારા માતા પિતાને વંદન કરવા જોઈએ કે જેના પુણ્ય પ્રતાપે આજ તમારી જેવા સંતાનો એના ઘેરે થયા અને આજ એ પોતાના પિતૃઓનો, કુટુંબનો ઉદ્ધાર કરવા બેઠા છે. તો કદાચ આપને ડૂબી જવાની બીક લાગતી હોય તો જ્ઞાનઘાટ, કર્મઘાટ, દીનતાના ઘાટ ઉપર બેસી અને મારે અને તમારે 7 દિવસ સુધી ભાગવત કથાનું પારાયણ કરવાનું છે. પ્રથમ જ્ઞાનના ઘાટ ઉપર જો આ ભાગવત કથા કોઈએ કરી હોય તો એ શિવજી મહારાજે કરી છે. અને પ્રથમ માતા પાર્વતીને આ કથા કીધી છે. આપણે આગળ કથામાં જોઈશું કે આ કથાનું નામ છે ને મૂળ અમર કથા હતું અને અમર કથામાંથી આનું નામ ભાગવત કથા પડ્યું છે. એટલા માટે જ્ઞાનના ઘાટ ઉપર બેસી અને શિવજી મહારાજે માતા પાર્વતીને કથા કહી છે. કર્મભૂમિ કહેતા નારદજીએ ગંગાના કિનારા ઉપર બેસી અને નારદજીએ વ્યાસ ભગવાનને આ કથા કહી છે. કથા કાંઈ એવી નથી ખાલો પહેલા કહી દીધી આ કથા બની ગઈ. પ્રથમ કથા મહાદેવજીએ પાર્વતીજીને કીધી, નારદજીએ વ્યાસ ભગવાનને કહી છે.
અને દીનતા અને શરણાગતિના ઘાટ ઉપર બેસી અને સુખદેવજી મહારાજે જ્યારે પરીક્ષિત રાજાએ શરણાગતિ સ્વીકારી ત્યારે પરીક્ષિત રાજાએ કથા કીધી છે. એટલે શરણાગતિ અને દીનતાનો માર્ગ શ્રેષ્ઠ છે. એ ઘાટ ઉપર બેસી અને સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કથા કીધી છે.